નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘેર ઘેર ગાયો પાળો, ઘેર ઘેર વૃક્ષ વાવો, ઘેર ઘેર સંસ્કાર આપો, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ અને માનવ સેવાનો ઘેર ઘેર સંસ્કાર આપો ઉપદેશ આપતી પરંપરાગત ઐતિહાસિક પરંપરાગત મોટા મિયા માંગરોલની ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદાશીન આદરણીય his Holiness Khwaja Salimuddin ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સુપુત્ર અનુગામી આદરણીય ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ચિંતન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મૌન પાળીને કરવામાં આવી હતી. શાબ્દિક સ્વાગત ડૉક્ટર રાયસિંગભાઈ ચૌધરીએ કરેલ. સાલૈયાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યું હતું. અન્ય મહેમાનોનું પુષ્પથી સ્વાગત તથા ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબનું શાલ ઓઢાડી સન્માન કર્યા બાદ ધોરણ દસ અને બારના બાળકોનું ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબના હસ્તે પ્રોત્સાહક ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.